વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ, અધ્યાય બે, શ્લોક સંખ્યા
હું વાંચી લીધું.
આમાં જ આમાં. અચ્છા અચ્છા.
એમાં લખ્યું ને લીધું કે હા, બસ એ રહ્યું. આ થઈ ગયું.
અચ્છા, ઓકે. શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ, અધ્યાય બે, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા સત્તાવીસ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. પરિત વત્સપૈ વત્સાન ચારયન વ્યહરત વિભુ યમુના ઉપવને
ઉપવને
કૃજત દ્વિજ સંકુલિત અંધ્રીપે. સત્તાવીસ નંબરનો શ્લોક.
બે ત્રણ ત્રણ બે સત્તાવીસ.
ત્રણ બે સત્તાવીસ. હા.
બે સત્તાવીસ.
પરિતો વત્સૈપૈ વત્સાન
પરિતવત્સૈતે વત્સાન
ચારયન વ્યહરદ્રિભુઃ
ચારયન વ્યહરત વિભો
યમુનોપવને કૃજદ્રિજ
યમુના ઉપવને કુજત દ્વિજ
સંકુલિત અંદ્રિપે.
સંકુલિત અંજિતે
પરિત વત્સપે વત્સાન
પરિતવત્સપે વત્સાન
ચારયન વ્યહરત વિભુઃ
ચાર્યન હરત વિભો
યમુનોપવને કૃજદ્રિજ
યમુનોપવને કુજત દ્વિજ
સંકુલિત અંદ્રિપે.
સંકુલિતાંદ્રિપે
પરિત વત્સ્પૈ વત્સાન
પરિતવત્સે વત્સાન
ચારયન વ્યહરત વિભુઃ
ચાર્યન હરત વિભો
યમુનોપવને કૃજદ્રિજ
યમુના કુજત દ્વિજ
સંકુલિત અંદ્રિપે.
સંકુલિત અંજિતે.
પરિતવત્સપે વત્સાન
પરિતો વત્સપે વત્સાન
ચારયન વિહરત વિભુ
ચારયન વિહરત વિભુ
યમુના ઉપવને કુજત
યમુના ઉપવને કૃજત
દ્વિજ સંકલિત અંદ્રિપે
દ્વિજ સંકુલિત અંદ્રિપે.
પરિતો વર્તતે
પરિતો વત્સપે વત્સાન ચારયન વિહરત વિભુવ યમુના ઉપવને કૃજત દ્વિજ સંકુલિત અંદ્રિપે. શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય બે, ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા સત્તાવીસ. પરિતો વત્સપૈ વત્સ્વાન ચાર્યન વ્યર્થ વિભુવ યમુના ઉપવને કૃજત દ્વિજ સંકુલિત અંદ્રિપે. પરિતઃ ઘેરાયેલા, વત્સૈપૈ ગોવાળીઓ ગોવાળિયાથી, વત્સાન વાછરડા, ચારયન ચરાવતા, વિહરત વિહાર કર્યો, વિભુહ ઈશ્વર, યમુના યમુના નદી, ઉપવને કિનારાના ઉપરના ઉદ્યાનોમાં
નાના ઉપરના
ઉદ્યાનોમાં, કૃજત કુંજન કરતા, દ્વિજ પક્ષીઓ, સંકુલિત થી ખીચોખીચ ભરેલો, અંદ્રિપે વૃક્ષોમાં. અનુવાદ: સર્વશક્તિમાન ભગવાન તેમની બાલ અવસ્થામાં ગોવાળિયા અને વાછરડાથી ઘેરાયેલા રહેતા. આ રીતે તે કલરવ કરતા પક્ષીઓની પક્ષીઓથી ખીચોખીચ ભરેલા વૃક્ષોવાળા યમુના તટના ઉદ્યાનોમાં વિહાર કરતા. ભાવાર્થ: નંદ મહારાજ રાજા કંસના જાગીરદાર હતા, પણ તે ખેતી અને વેપાર કરનાર વૈશ્ય જ્ઞાતિના સભ્યો હોવાથી તેમને ત્યાં હજારો ગાયો હતી. ક્ષત્રિયનું કર્તવ્ય મનુષ્યનું રક્ષણ કરવાનું છે, તે જ રીતે વૈશ્યનું કર્તવ્ય ગાયોનું રક્ષણ કરવાનું છે. ભગવાન બાળક હતા, તેથી તેમને તેમના ગોવાળિયા બાળમિત્રો સાથે વાછરડાની જવાબદારી સોંપવામાં આવી હતી. આ ગોવાળિયા ગત જન્મોમાં મહાન ઋષિઓ અને યોગીઓ હતા અને આવા અનેક પવિત્ર અવતાર વિતાવ્યા પછી તે ભગવાનનું સાહચર્ય પામી શક્યા હતા અને તેમની સાથે સમાનતાના ધોરણે ક્રીડા કરી શકતા હતા. આવા ગોવાળિયાઓએ કૃષ્ણ કોણ છે એ જાણવાની કદી પરવા કરી ન હતી, પણ પોતાના સૌથી વધુ આત્મ આત્મીય અને પ્રેમાળ સખા રૂપે જ તેઓ તેમની સાથે રમતા. તેમને ભગવાન એટલા બધા ગમતા કે રાત્રે તેઓ બીજા દિવસે ભગવાનને ક્યારે મળે અને તેઓ સાથે જંગલમાં ગાયો ચરાવવા ક્યારે જાય તેના જ વિચાર કરતા. યમુના તટના જંગલો બધા જ સુંદર બધા જ સુંદર ઉદ્યાન છે, જેમાં કેરી, ફણસ, સફરજન, જામફળ, નારંગી, અંગૂર, બોર, તાડ અને બીજા અનેક ફળોના ઝાડ કે વેલા તથા સુવાસિત પુષ્પોના છોડ હતા. આ વન યમુના તટ પર હોવાથી એ સ્વાભાવિક હતું કે ત્યાં વૃક્ષોથી ડાળીઓમાં બતકો, બગલા અને મોર જેવા પક્ષીઓ પણ હોય. આ બધા વૃક્ષો, પક્ષીઓ અને પશુઓ પવિત્ર જીવ હતા, કારણ કે તે ભગવાનને અને તેમના શાશ્વત સખા ગોવાળીઓને આનંદ આપનાર ખાતર જ દિવ્યધામ વૃંદાવનમાં જન્મ્યા હતા. ગોવાળા ગોવાળિયા રૂપે પોતાના પાર્ષદો સાથે ક્રીડા કરતા ભગવાને અધાસુર, બકાસુર, પ્રલંબાસુર અને ગર્દભાસુર જેવા ઘણા અસુરોનો વધ કર્યો. વૃંદાવનના નાના છોકરા જેવા કે જેવા દેખાતા તે વાસ્તવમાં ભારેલા અગ્નિ જેવા હતા. ભારેલા અગ્નિ એટલે ભરેલા અગ્નિ જેવા હશે, કેમ આમાં કદાચ ભૂલ થઈ હશે. જેમ અગ્નિનો નાનો તણખો પ્રચંડ અગ્નિને પ્રજ્વલિત કરી શકે તેમ ભગવાને પોતાના નંદ મહારાજના ઘરેથી બાલ્ય અવસ્થાથી જ શરૂ કરી આ મહાન રાક્ષસોનો વધ કર્યો હતો. આપણે આપણા ચર્મચક્ષુથી ભગવાનને મૂર્તિરૂપે જોઈ શકતા નથી, છતાં ભગવાનની બાલ અવસ્થાની લીલાભૂમિ વ્રજ આજે પણ તે જ સ્થળ છે અને જે કોઈ તે સ્થળની યાત્રાએ જાય તે તેના પર કૃષ્ણના દિવ્ય આશીર્વાદ ઉતર્યાનો આનંદ માણે છે. ભગવાન ચૈતન્યએ આ ભૂમિને ભગવાન સ્વરૂપ જ માની ભક્ત માટે તેને પૂજનીય બતાવી છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુના અનુયાયીઓ જેઓ ગૌડીય વૈષ્ણવ કહેવાય છે, તેઓ આજે પણ આ ઉપદેશનું ખાસ પાલન કરે છે. આ ભૂમિ ભગવત સ્વરૂપિણી હોવાથી ભગવાન ભલે ગોચર હોય કે અગોચર, પણ તેમનો પ્રત્યેક સંપર્ક સાધવા પાંચ હજાર વર્ષ પૂર્વે ઉદ્ધવજી અને વિદુરજી જેવા ભક્તોએ આ સ્થળની યાત્રા કરી હતી. ભગવાનના હજારો ભક્તો હજી પણ વૃંદાવનના પવિત્ર ધામોની યાત્રા કરે છે. એ રીતે તે બધા જ પોતાના ધામમાં પરમલોકમાં પાછા જવાની પૂર્વ તૈયારી કરી રહ્યા છે. ઓમ અજ્ઞાન તિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમलं શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાવિતં સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાના ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંતમ રાધાકાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. પરિતો વત્સૈ વત્સાન ચારયન વ્યરત વિભુઃ. પરિતો વત્સૈ ગોવાળિયાથી ભગવાન ઘેરાયેલા અને બધા પૂર્વજન્મમાં બહુ મહાન આત્મા હતા. આજે જે પણ ભક્તો ભગવાનની સેવા કરી રહ્યા, પ્રચાર કરી રહ્યા, ભગવાન પ્રત્યે જે પણ કૃષ્ણ પ્રત્યે જે પણ કર્મ કરી રહ્યા, હા, વ્યાસ પૂજા હોય, શ્રવણ કીર્તન કેમ્પ હોય, ભગવાનના ઉત્સવો હોય, ડિસ્ટ્રીબ્યુશન હોય, તો આ બધા પવિત્ર આત્મા છે. એટલે ભગવાન આ વૃંદાવનમાં આપણે જોઈએ કે ગોવાળિયા પૂર્વજન્મના પવિત્ર આત્મા હતો અને ભગવાનની સેવા કરતા હતા. ભગવાન એને એની વચ્ચે મોકો આવ્યો. ઇવન કે ફૂલ, પક્ષી, વૃક્ષો એ પણ ત્યાં જન્મ લીધો કે ભગવાનની અમે કંઈક સેવા કરી શકીએ. એટલે કોઈ સામાન્ય વસ્તુ નથી. ગોલોક વૃંદાવનમાં જે પણ દરેક જીવ છે, વૃક્ષ છે, પ્રાણીઓની છે, જે પણ જલચર છે, એ બધા દિવ્ય છે, ભગવાનની સેવા કરવા માટે જન્મેલા છે. હા, તો અહીંયા પ્રભુપાદ લખે છે, સર્વશક્તિમાન ભગવાન તેમની બાલ અવસ્થામાં ગોવાળિયા અને વાછરડાથી ઘેરાયેલા રહેતા અને આ રીતે તે કલરવ કરતા પક્ષીઓથી ખીચોખીચ ભરેલા વૃક્ષોવાળા યમુનાના તટના ઉદ્યાનમાં વિહાર કરતા હતા. ભગવાન બધાથી ઘેરાયેલા હતા અને ભગવાન ઈચ્છે છે કે એના ભક્તો એની વચ્ચે હોય. ભગવાન કોઈ દિવસ અભક્તોનો સંગ નથી માંગતા. હા, અસુરોનો સંહાર કરે છે, હા, એને બ્રહ્મજ્યોતિમાં મુક્તિ પ્રદાન કરે છે, પણ ભગવાન વિશેષ ભક્તો સાથે આદાન કરવા આદાન પ્રદાન કરવા માંગે છે અને ભક્તો પણ ભગવાન સાથે આદાન પ્રદાન કરવા માટે જન્મ મૃત્યુ જરામાંથી નીકળીને, જન્મ મૃત્યુ જરા વ્યાધિનામાંથી દુઃખમાંથી નીકળીને શાશ્વત ભગવાન સાથે એનો પુનઃ સંબંધ સ્થાપિત કરવા માટે ભક્ત હંમેશા ભગવાનની સેવામાં તત્પર રહે છે અને રહેવું જોઈએ. અને આપણો એ જ ઉદ્દેશ્ય છે કે ભગવાનની આ સેવા કરીને આપણે ભગવાનનું સાનિધ્ય પાછું પ્રાપ્ત કરીએ. જે રીતના અહીંયા ગોપ બાળકો, વૃક્ષો અને ઇત્યાદિ જે વૃંદાવનમાં છે તે આપણો આ ઉદ્દેશ્ય છે.
નંદ મહારાજ કંસના જાગીરદાર પણ તે ખેતી અને વેપાર કરનાર વૈશ્ય જ્ઞાતિના સભ્યો હતી. તેમને હજારો ગાયો હતી. અહીંયા પ્રભુપાદે ઉલ્લેખ કર્યો છે વૈશ્ય, શૂદ્ર દરેકનો, ખાસ કરીને વૈશ્યનો, કે વૈશ્ય જે છે હા તેનું કર્તવ્ય છે ગાય જે છે તેની શું કરી રક્ષા કરવી, પાલન કરવું, પોષણ કરવું. હા, અને ક્ષત્રિયનું કર્તવ્ય મનુષ્યનું રક્ષણ કરવાનું છે. તે રીતે વૈશ્યનું કર્તવ્ય ગાયોનું રક્ષણ કરવાનું છે. ભગવાન બાળક હતા તેથી તેમને તેમના ગોવાળિયા બાળ મિત્રો સાથે વાછરડાની જવાબદારી સોંપવામાં આવી હતી. જો નાના નાના બાળકો હતા એટલે આજનું આજે આધુનિકરણ છે, કલયુગના પ્રભાવમાં આજે જગત છે, તેમાં બાળકને જન્મે એટલે ત્યારથી પ્રી નર્સરી, નર્સરી સ્કૂલનું આધુનિક જ્ઞાન આપવામાં આવે છે. એની સ્વતંત્રતા જે છે બાળકની, હા, જીવ સ્વતંત્ર નથી પણ એ રીતે સ્વતંત્ર પણ છે ભગવાનની ભક્તિ કરવા માટે. હા, એ હંમેશા ખુશ થવા માંગે છે, આનંદ પ્રાપ્ત કરવા માંગે છે. અને આપણે બાળક જન્મીએ છીએ ત્યારથી જ એને બંધનમાં મૂકી દઈએ છીએ કે આ હોશિયાર થાય, સ્કૂલનું ભૌતિક શિક્ષણ એ પ્રાપ્ત કરીને એ મોટા થાય ત્યાં સુધી કોઈને આધ્યાત્મિક જ્ઞાન આપવામાં આવતું નથી. અને કૃષ્ણથી એને ભગવાનની ભક્તિથી ભગવાનના સંબંધીને દૂર રાખવામાં આવે છે. તો અહીંયા આપણને શીખવે છે કે પહેલાં જન્મમાં પહેલાં જે યુગ હતો, હા, પહેલાં જે સમય હતો, પાંચ હજાર વર્ષ પહેલાંની જ વાત છે, તો આ રીતે બાળકો વનમાં જતા હતા, ગાયો ચરાવતા હતા, ગોવાળિયાઓ, હા, વૈશ્યો હતા તે. કોઈ સ્કૂલ કોલેજ નહીં હતી પણ ગુરુકુળો હતા અને ત્યાં આધ્યાત્મિક શિક્ષણ આપવામાં આવતું, જેથી કરીને જીવ જ્યારે શરીર છોડે છે ત્યારે એ ભગવાનનું ધામ પ્રાપ્ત કરે છે. અને આજે એનાથી બધું ઉલટું છે. ભગવાન કોણ છે, ભગવાનની ભક્તિ શું છે, ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે, મારો ઉદ્દેશ્ય શું છે, અથવા શું બ્રહ્મ જિજ્ઞાસા કોઈ કરી નથી શકતું. ખાઓ, પીવો, મોજ કરો, ડિગ્રી લો, પૈસા કમાઓ, હા, પણ બધું ભગવાન શું કરે છે? કાળ બધીને બધું હરી લે અને પુનરતિ જનનમ પુનરતિ મરણમ પુનરતિ જનની જઠરસેનમ, અને પાછા માના ગર્ભમાં અને ચોર્યાસી લાખ યોનિઓ પ્રાપ્ત કરે છે. એટલે આ જે જે અહીંયા ભગવાન સાથે જે છે, અહીંયા પ્રભુપાદ લખે કે આ ગોવાળિયા ગત જન્મમાં મહાન ઋષિઓ અને યોગીઓ હતા અને આવા અનેક પવિત્ર અવતાર વિતાવ્યા પછી તે ભગવાનનું સહચર્ય પામી શક્યા હતા. કેટલાઓ પવિત્ર અવતારો કે વિતાવ્યા હશે ત્યારે ભગવાનનું સહચર્ય પામી શક્યા. અને આપણને કળિયુગમાં પ્રભુપાદ ચૈતન્યમાં પ્રભુની કૃપાથી વિશેષ ભક્તિ મળેલી, ભગવાનને આપણને સંગ કરવાનો મોકો મળ્યો. ભગવાન દરેક જગ્યાએ ઉપસ્થિત છે, આપણે એનું રિયલાઇઝ કરી શકીએ કે દરેક જગ્યાએ ભગવાન છે. હા, અને તેમની સાથે સમાનતા ધોરણે ક્રીડા કરી રહ્યા હતા. આવા ગોવાળિયાઓ કૃષ્ણ કોણ છે એ જાણવાની કદી પરવા કરી ન હતી. વૈકુંઠમાં જે છે તે ચતુર્ભુજમાં છે ભક્તો ભગવાન જેવા જ દેખાય, અને ત્યાં એ લોકો જાણે છે કે ભગવાન છે ચતુર્ભુજ રૂપમાં. અહીંયા કસ્તુભી મણી હોય છે અને એના પ્રકાશથી જાણી શકે કે આ ભગવાન છે, ત્યાં ભગવાનની સેવામાં બધા લીન હોય. પણ વૃંદાવનમાં ભગવાન એવી લીલા કરે છે કે બાળકો કૃષ્ણની પીઠ પર ચડી જાય છે, કૃષ્ણનું હેઠું ખાય છે, ભગવાન એનું હેઠું ખાય છે. હા, ત્યાં કોઈ જાણતું નથી કે ભગવાન કૃષ્ણ છે. યશોદા માતાને મુખમાં બ્રહ્માંડ બતાવ્યું હતું, પણ ભગવાને પાછું હા યોગમાં અહીંથી એમનું બધું ભૂલાવી દીધું. નકર આ જે વાત્સલ્ય પ્રેમમાં જે એ ઈચ્છા કરે છે એ વાત્સલ્ય પ્રેમ મારી સાથે પાછો કરી શકશે નહીં. એટલે ભગવાન ઈચ્છે છે કે ભક્તો પણ મારી સાથે આનંદ પ્રદાન કરે, એની જે ઈચ્છા છે તે હું પૂર્ણ કરું. એટલે ગોલોક વૃંદાવનમાં ભગવાન કૃષ્ણ છે તે જાણતા નથી, આપણા જેવા જ છે, પણ ભગવાનને પ્રસન્ન કરવા માટે, કૃષ્ણને પ્રસન્ન કરવા માટે એ લોકો હંમેશા તત્પર હોય. પ્રભુપાદ અહીંયા લખે કે પણ પોતાની સૌથી વધુ આત્મય આત્મીય આત્મીય અને પ્રેમાળ સખા રૂપે તેઓ તેમની સાથે રમતા. તેમને ભગવાન એટલા બધા ગમતા કે રાત્રે તેઓ બીજા દિવસે ભગવાનને ક્યારે મળે અને તેઓ સાથે જંગલમાં ગાયો ચરવા ક્યારે જાય તેનો જ વિચાર કરતા હતા. આટલો પ્રેમ હતો કે કૃષ્ણ રાતના પણ વિચાર કરતા હતા કે બીજે દિવસે સવાર ક્યારે પડે અને ક્યારે અમે કૃષ્ણનો સંગ કરીએ. હા, એ જાણતા નહીં હતા કે કૃષ્ણ ભગવાન છે, પણ છતાં પણ એનો ભાવ એવો હતો, એટલે આકર્ષિત હતા ભગવાન. હા, અને ભગવાનની એવી અનુ બધી લીલી મધુર હતી લીલાઓ કે કૃષ્ણનો સંગ છોડવા તૈયાર નહીં હતા. હરેક ક્ષણ ગોપીઓ તમે જુઓ, બધું ભૂલી જતા હતા કામકાજ. ભગવાન ગાય ચરાવવા નીકળે એટલે ગોપીઓ કોઈ અગાસી હોય, કોઈ રસ્તામાં હોય કે ભગવાન જાય છે, પગના ઝાંઝર, હા, એના કાળા વાળ, ઘુંઘરાળું વાળ, ભગવાનનું સૌંદર્ય એ જોઈને ગોપીઓ મોહિત થઈ જતી, બધા બહાર નીકળતા હતા, મુગ્ધ મંત્રમુગ્ધ થઈ જતા હતા, બધું કામ છોડીને આવી જતા હતા. અને ક્યારે ભગવાન કૃષ્ણ પાછા ગાયો ચરાવીને પાછા આવે આ રાહ જોતા. આ રીતનું ગોલોક વૃંદાવનમાં આખું વાતાવરણ હતું. યમુના તટના જંગલો બધા જ સુંદર ઉદ્યાન છે, જેમાં કેરી, ફણસ, સફરજન, જામફળ, નારંગી, અંગૂર, બોર, તાડ અને બીજા અનેક ફળના ઝાડ કે જે વેલા જેવા તથા સુવાસિત પુષ્પોના છોડ હતા. આ વન યમુના તટ પર હોવાથી તે સ્વાભાવિક હતું કે ત્યાં વૃક્ષોની ડાળીઓમાં બતકો, બગલા અને મોર જેવા પક્ષીઓ પણ હોય. આ બધા પક્ષીઓ હતા. એટલે અહીંયા જે પ્રભુપાદ લખે છે ભાવાર્થમાં કે બાલ અવસ્થામાં ગોવાળિયાને વાછરડાની ઘેરાયેલા રહેતા અને આ રીતે તે કલરવ કરતા પક્ષીઓથી ખીચોખીચ ભરેલા વૃક્ષોના યમુના તટના ઉદ્યાનોમાં વિહાર કરતા હતા. કલરવ કરતા પક્ષીઓ, દ્વિજ, દ્વિજ એટલે કે પક્ષીઓ. એટલે અહીંયા પ્રભુપાદ લખે છે કે આ ઉદ્યાન હતા અને કલરવ કરતા, તો આ બધા પક્ષીઓ ત્યાં હોવા જોઈએ, કારણ કે પક્ષીઓ વગર તો કલર કલરવ કેવી રીતના થાય? એટલે પ્રભુપાદ અહીંયા આ તાત્પર્યમાં લખે છે કે મોર, બતક, બગલા જેવા પક્ષીઓ પણ હોય ને આ બધા વૃક્ષો, પક્ષીઓ અને પશુઓ પવિત્ર જીવો હતા, સામાન્ય જીવો નહીં હતા એમ. કારણ કે તે ભગવાનને અને તેમના શાશ્વત સખા ગોવાળીઓને આનંદ આપવા ખાતર જ દિવ્ય ધામ વૃંદાવનમાં જન્મ્યા હતા. ભગવાન જ્યારે આ ભવ વૃંદાવન, પોતાનું ગોલોક વૃંદાવન નીચે લાવે છે ત્યારે પોતાના પાર્ષદો પણ એની સાથે આવે છે અને બધા પાર્ષદો ભગવાન પાસે સેવા માંગે છે કે અમને કંઈક ને કંઈક બનાવો વૃંદાવનમાં, વૃક્ષ બનાવો, ફળ બનાવો, હા, બતક બગલો બનાવો, કંઈ પણ બનાવો કે જેથી કરીને એ દ્વારા અમે તમને પ્રસન્ન કરી શકીએ, અમે તમારી સેવા કરી શકીએ. મોર છે તો કલરવ, પક્ષીઓ કલરવ કરીને ભગવાન આનંદ આપી શકે છે. વૃક્ષો છે તો એ કે અમારા ફળ ગોવાળિયાઓ ખાશે, તમે ખાશો, એ રીતે અમે આનંદિત થશું. આ રીતે જે શુદ્ધ ભક્ત છે, ભગવાનના પાર્ષદો છે, એ કંઈ પણ બનવા માટે તૈયાર છે, ભગવાન માટે વૃક્ષ બનવા પણ તૈયાર છે. હા, પણ આ ભૌતિક જગતમાં ચોર્યાસી લાખ યોનિમાં કૂતરા બિલાડા વૃક્ષ બનવા કોઈ તૈયાર નથી, કારણ કે અહીંયા શું છે, ભગવાનનો સંગ નથી અને શાશ્વત જીવન અહીંયા નથી. આ દુઃખાલયમ અશાશ્વતમ, આ દુઃખનું જગત છે. પણ ભગવાન વૃંદાવનનું જે જગત છે તે દિવ્ય છે, એટલે તે દરેક દરેક જીવ ભગવાનની સેવા માટે કંઈ પણ કરવા માટે તત્પર છે. આ છે શુદ્ધ પ્રેમ ભક્તિ, હા, કે ભગવાન માટે કંઈ પણ બનવા માટે તૈયાર છે. એટલે જ ભક્ત હંમેશા ભગવાનની શરણ લે. અત્યારે અમે ગયા જામનગર, બહુ જ ઉત્સાહથી બધા જોડાયેલા હતા અને દરેકે દરેક કોઈ પ્રચાર કરતું હતું, કોઈ ડિસ્ટ્રીબ્યુશન કરતું હતું. આવ્યા પછી પ્રસાદ, હા, પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજનું, ગુરુ મહારાજનું લેક્ચર, બહુ આનંદ કરી રહ્યા હતા ભક્ત. હા, અને ભૌતિક જગતમાં આપણે જોઈએ છે કે બધા દરેકે દરેક કામમાં વ્યસ્ત છે અને બધી પવિત્ર આત્માઓ ત્યાં જમા થઈ હતી અને આ રિયલાઇઝ કરી રહ્યા હતા. હું પણ કે આ બધા ભક્તોના સંગમાં સંગ મળી રહ્યો છે, પ્રસાદ મળી રહ્યો છે, ભગવાન જગન્નાથ, ભગવાન સુભદ્રાદેવી, બલરામ મહારાજના દર્શન થઈ રહ્યા છે, ભગવાનના પાર્ષદ સ્વયં પ્રભુપાદના શિષ્ય અહીંયા આપણને એઝ it is ભગવાને જે સંદેશ આપ્યો તેનું શું કરે, સંદેશ આપી રહ્યા છે ને આપણે એનું શ્રવણ કરી રહ્યા છે. તો આ રીતે ભક્તો જ્યાં પણ રહે છે ત્યાં આ રીતે એનું આસ્વાદન કરે છે.
એ ગોલોક વૃંદાવનમાં હોય, વૈકુંઠમાં હોય, કશે પણ હોય, એ હંમેશા ભગવાનના સાનિધ્યમાં રહે છે. ભગવાનથી કદા પણ એ દૂર નથી થતો. ભગવાને અનેક અસુરોનો વધ કર્યો. અહીંયા પ્રભુપાદ લખે છે કે વૃંદાવનના નાના છોકરા જેવા દેખાતા તે વાસ્તવમાં ભરેલા ભારેલા અગ્નિ જેવા હતા. નાના છોકરા દેખાતા પણ સાધારણ નહીં હતા. હા, પોતાના નંદ મહારાજના ઘરેથી બાલ્ય અવસ્થિત બાલ્ય બાલ્ય અવસ્થાથી જ શરૂ કરી આ મહાન રાક્ષસોનો વધ કર્યો અને આપણે આપણા ચર્મચક્ષુથી ભગવાનને મૂર્તિ રૂપે જોઈ શકતા નથી. અભક્તો છે તે ભગવાનના દર્શન નથી કરી શકતા અને ભગવાન કહે કે હું અભક્તો સામે પ્રગટ પણ નથી થઈ શકતો, હા, થતો નથી. પણ ભક્તો આનું રિયલાઇઝ કરે છે કે આ ભગવાન સાક્ષાત છે. અહીંયા આપણે મંગળારતી બી કરીએ તો આપણે ભગવાન સાક્ષાત વ્રજના નંદન, હા, શ્યામસુંદર ભગવાન ઉપસ્થિત છે, આચાર્ય ઉપસ્થિત છે. આ રીતે ભક્ત રિયલાઇઝ કરે છે. આ રીતે એની એની ચેતના હોય છે. પણ ભગવાન દરેકની સામે ચર્મશક્તિ ભગવાનને સંપૂર્ણ રૂપે મૂર્તિ રૂપે જોઈ શકતા નથી. અજાનામથી મા મુંડામ માનુષિતનું આશ્રિતમ પરમ ભવામ જાનંતો મમ ભૂત મહેશ્વરમ. પ્રભુપાદે આ શ્લોક આ અધ્યાયમાં ઘણીવાર એને ટાંકેલો છે. ચૈતન્ય મહાપ્રભુનો ઉલ્લેખ કરેલો છે. બાલ અવસ્થાની લીલાભૂમિ વ્રજ આજે પણ તે સ્થળે છે અને જે કોઈ તે સ્થળની યાત્રાએ જાય છે તેના પર કૃષ્ણના દિવ્ય આશીર્વાદ ઉતેરાનો આનંદ માણે છે. એટલે અહીંયા કહે છે કે ઉદ્ધવજી, વિદુરજી જેવાએ પણ અહીંયા પ્રભુપાદ લખે છે કે ભગવાનના હજારો ભક્તો હજી પણ વૃંદાવનના પવિત્ર ધામોની યાત્રા કરે છે. એ જ રીતે બધા જ પોતાના ધામમાં પરમલોકમાં પાછા જવાની પૂર્વ તૈયારી કરી રહ્યા છે. પાંચ હજાર વર્ષ પૂર્વે ઉદ્ધવજી અને વિદુરજી જેવા ભક્તોએ આ સ્થળોની યાત્રા કરી હતી. એટલે ભગવાનના સ્થળ જે છે, ધામ છે, સ્થળ એટલે કે ભગવાનના ધામ એ ભગવાનથી અભિન્ન છે અને એની યાત્રાનો લાભ ભક્તો લે છે. એટલે જ્યારે વૃંદાવનમાં જાય ત્યારે આવા શ્લોક આપણને યાદ આવવા જોઈએ કે આ જે પણ આપણે અહીંયા વૃંદાવનમાં છે દરેક વસ્તુ દિવ્ય છે, આ દરેક કલ્પવૃક્ષ છે. હા, ભલે આપણે અત્યારે આ અજ્ઞાન ચક્ષુથી એને વૃક્ષ તરીકે જોઈએ છે, પણ વાસ્તવમાં એ વૃક્ષ નથી, આ કલ્પવૃક્ષ છે. અહીંયા દરેકે દરેક જીવ જે તે ભગવાનની સેવામાં છે, આ દિવ્ય છે, કોઈ સાધારણ નથી. નકર વૃંદાવનમાં જન્મ કેવી રીતના મળે એમ. એટલે આ રીતે આપણે ભગવાનની યાત્રા કરવી જોઈએ. આ બધા શ્લોકનું આપણને આ રીતે સ્મરણ થવું જોઈએ કે ભગવાન અહીંયા ગાયો ચરાવતા હતા, આ રીતના અસુરોનો વધ કર્યો અને જે લાહો વિદુરજી, ઉદ્ધવજીએ લીધો, ભગવાનના પાર્ષદોએ લીધો. જ્યારે વૃંદાવનમાં આ રીતે ભગવાન લીલા કરે, એ જ લાવવાના સ્થળે આપણે અહીંયા ઉપસ્થિત છીએ અને આપણે ભાગ્યશાળી છે કે એ જ લીલા ભૂમિમાં આપણે અહીંયા ભગવાનના દર્શન કરીને એ જ વૃંદાવનમાં આપણે અહીંયા છીએ એમ. આ રીતે આપણે ભગવાનનું સ્મરણ કરી શકીએ છીએ અને ભગવાનના ધામને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય.